નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આપણે નકળંગ કોને કહીએ છીએ, નકળંગ એટલે શું, નકળંગનો અર્થ શું થાય? તો નકળંગ એટલે જેની કળાને જાણી શકાય નથી, જેની કળાનો ભેદ ઉકેલી શકાય નહીં, જેની કળાનું રહસ્ય ઓળખી શકાય નહીં, જેની કળાનું અનુકરણ કરી શકાય નહીં, જેની કળા અનહદ હોય, જેની કળા અસીમ હોય, એટલે કે જેની કળાનો તાગ મેળવી શકાય નહીં, જેની કળાની નકલ કરી શકાય નહીં, જેની કળાને બાંધી શકાય નહીં, જેની કળા અકળ છે, વિજ્ઞાન પણ જેનો તાગ મેળવી શક્યું નથી, તેવી અકળ કળા કળા કરનાર એને એને જ આપણે નકળંગ કહીએ છીએ. અને બીજું, જેની કળાની અંદર પોતાનો હાથ હોય છે, જેમ કે એક ચિત્રકાર ચિત્ર બનાવીને ચિત્રથી દૂર થઈ જાય છે, એક માતા બાળકને જન્મ આપીને તે બાળકથી દૂર થઈ જાય છે, પરંતુ તમે એક નૃત્યકારને જુઓ, તેનું નૃત્ય અને નૃત્યકાર બંને એક જ છે. જો તમે નૃત્યકારને એમ કહેશો કે ભાઈ તું નીચે બેસી જા, અમારે તને નથી જોવો, અમારે તો ફક્ત તારું નૃત્ય જોવું છે, તો તે વસ્તુ અસંભવ છે. કેમ કે નૃત્ય નૃત્યકારમાં છે અને નૃત્યકાર નૃત્યમાં છે, તો બંનેને અલગ કરી શકાતા નથી. એવી જ રીતે પરમાત્માએ એક પરમાત્મા તે પણ એક નૃત્યકાર છે અને તે પણ નકળંગ નૃત્યકાર છે, કેમ કે તેની કળાને આજ દિન સુધી, એના નૃત્યને આજ દિન સુધી કોઈ જાણી શક્યું નથી. અને આપણે જે અનંત બ્રહ્માંડ જોઈ રહ્યા છીએ, તો વિજ્ઞાન કહે છે કે પાંચ હજાર પૃથ્વી છે. વિજ્ઞાન પાંચ હજાર પૃથ્વીએ પહોંચ્યું છે, છતાં પણ પૃથ્વી વધારે હશે. તો આ પાંચ હજાર પૃથ્વીને જે નચાવી રહ્યો છે, એની કળાને જે વિકસાવી રહ્યો છે. આપણે આકાશ તત્વને જોઈએ છીએ તો આકાશમાં સૂર્ય, ચંદ્ર, તારા, નક્ષત્ર અને ગ્રહો કોઈ વગર આધારે ટકી રહ્યા છે. તો આવી જે તેની કળા આજ દિન સુધી કોઈ જાણી શકી નથી અને આ બધું જ નકળંગના નૃત્યમાંથી જ પ્રગટ થયું છે. ચાર યોની પણ નૃત્યના નકળંગના નૃત્યમાંથી જ પ્રગટ થઈ છે. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રિએત પણ ત્રિદેવ નકળંગના નૃત્યમાંથી જ પ્રગટ થયા છે. અને આપણે જે દેવી દેવતાઓ કહીએ છીએ તે પણ નકળંગના નૃત્યમાંથી જ પ્રગટ થયા છે. તો નકળંગ એક નૃત્યકાર છે, કેમ કે તેની કળાને આજ દિન સુધી કોઈ જાણી શક્યું નથી. અને એટલે જ આપણે પરમાત્માને નટરાજ પણ કહીએ છીએ અને એ જ નટરાજ પોતે જ નકળંગ છે, જેના નૃત્યમાંથી પ્રકૃતિ, પાંચ તત્વ, ચાર યોની, સૂર્ય, ચંદ્ર, તારા, આકાશમંડળ, બ્રહ્માંડ, મોસમ બધું જ ઉત્પન્ન થયું છે. જોઈ લો આકાશને, જે વગર ટેકે ટકી રહ્યું છે, જેની અંદર કોઈ પણ પ્રકારના રસ્તા નથી, કોઈ સિગ્નલ નથી, કોઈ સાઈડ બતાવનાર પોલીસ નથી, તેમ છતાં દરરોજના કરોડો તારાઓ યાત્રા કરી રહ્યા છે. પરંતુ તમે કોઈ દિવસ એવું સાંભળ્યું છે કે બે તારા ભટકાણા અને એક્સિડન્ટ થયું? અને તમે કોઈ દિવસ એવું જોયું છે કે આજે સૂર્ય અને ચંદ્ર રજા ઉપર ગયા, ટાઈમ ભૂલી ગયા અને એ જ આકાશ ઉપર પૃથ્વીને પ્રલય કરી દે એટલું પાણી ભરેલું છે, તો એના વજનથી આકાશને ક્યાંય તમે નમતું જોયું છે? અને એ જ પાણી પાછું ધરતી ઉપર આવે છે, તો આપણે ધરતી ઉપર આવતું પાણી જોઈ શકીએ છીએ, પરંતુ જ્યારે એ જ પાણી પાછું આકાશમાં ચડે છે તે ચડતું પાણી આપણે કેમ જોઈ શકતા નથી? બીજું, આ ધરતીમાં નકળંગે સાત રસ મૂકેલા છે. આ સાત રસના વિભાજન કરીને શાકભાજી, ફળ, ફૂલ, ઝાડ, વેલા અને ઘાસને ઉત્પન્ન કરેલા છે. તો કોઈ દિવસ એવું બન્યું કે જામફળના ફળને ભૂલમાંથી કેરી આવી ગઈ, ગુલાબના છોડને ભૂલમાંથી જાસૂદનું ફૂલ આવી ગયું, લીંબુના અંદર ભૂલમાંથી શેરડીનો રસ આવી ગયો, કાકડીની જગ્યાએ ભૂલમાંથી દૂધી આવી ગઈ. અરે એ બધી વાત છોડો, તમે તારા તમારા શરીરધારી પ્રાણીઓની વાત કરો તો શરીરધારી પ્રાણીઓ પશુ, પંખી, જાનવર હોય કે પછી મનુષ્ય હોય, આ બધા લોકો ઘાસ, અનાજ, શાકભાજી ખાય છે અને એ જ ખાધેલું અનાજ અંદર જઈને તેના અંદર રહેલા તત્વ છૂટા પડે છે. તેમાંથી લોહી, હાડકાં, માંસ, મજ્જા, દૂધ અને વીર્ય બને છે. બાકીનો કચરો ગુદા દ્વારા બહાર નીકળી જાય છે અને તે દૂધ પણ નારી જાતિને જ બને છે. તો આ બધી નકળંગની ન કળાય એવી કળા નથી? અને જેની કળાનો ભેદ જાણી ન શકાય અને જે પોતે જ કળાની અંદર રમી રહ્યો હોય એ પોતે જ નકળંગ છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.